આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને એવું થયું કે ગામો ગામ પાણી પહોંચાડવું છે. આજના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જ્યારે કોઈ પણ કામ હોય અને એક કાગળિયું લઈને જાય અને સાહેબને કહીએ કે સાહેબ, અમારા વિસ્તારમાં કમી છે, અમને આ કામ કરી આપો, સાહેબ અમારા ગામમાં ચાંચમાં પુલ બનાવવો છે, 72 કરોડ રૂપિયાની મંજૂરી સાહેબ એક ઝટકે આપી દેતા હોય. તો મિત્રો, આ કંઈ કાવાનું કામ નથી. આ બધી યોજનાઓ ગામડાઓને એક પણ ગામ બાકી ન રહે એને કનેક્ટિવિટી રોડ આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. ત્યારે અમને પણ ગર્વ થાય કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જ્યારે આ ગામડાઓના વિકાસ થતા હોય, દરેક ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે હોય, ઉર્જા વ્યવસ્થા હોય, દરેક ક્ષેત્રે આજે જોઈ રહ્યા છે આપણે જે ગામો ગામ કામ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આ પંથકમાં 98માં જ્યારે પ્રથમ ધારાસભ્ય થયો ત્યારે આ ગામને પીવાના પાણીની સ્થિતિ શું હતી સૌને ખ્યાલ છે, એમાં કહેવા જવું પડે એવું નથી. મેં મારી સગી આંખે જોયું છે. દાતરડી ગામમાં, વિસળિયા ગામ હોય, દાતરડી ગામ હોય, વિક્ટર ગામ હોય, આ બધા ગામના આગેવાનો એમના પરાંગણમાં ખાટલો પાથરો એના સામે રસી લટકતી જોઈ છે. હું કામ કે રસી પકડીને ઊભું થવું પડતું, એ વડીલોને મેં મારી હગી આંખે જોયા છે. એનું કારણ સૌથી મોટું હતું તો આ ફ્લોરાઇડ વાળા પાણી પીવાના કારણે હાંધામાં બહુ મોટી મુશ્કેલી થતી અને હાંધામાં બીમારી થતી, એટલે આપણે સ્વયંભૂ ઊભા નહોતા થઈ શકતા, એટલે રસી બાંધીને ઊભા થતા મેં મારી હગી આંખે જોયું છે. ગુજરાત રાજ્ય સરકારમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું, ગામડાઓની ચિંતા કરી, કઈ રીતે આ કાંઠા વિસ્તારમાં મહી પરિયોજનાનું પાણી પહોંચાડવું, આ કામગીરી જ્યારે શરૂ થઈ ત્યારે કોંગ્રેસના લોકો એવું કહેતા હતા કે નેવાના પાણી મોભે ચડાવવાની વાત કરે છે. આપણે સૌ જોઈ શકીએ છીએ ત્યારે આવી બધી વિધાનસભામાં વાતો થતી અને આટલા મોટા મોટા પાઇપલાઇન નાખ્યા હતા ત્યારે નાની મારુતિ ગાડી પણ એમાંથી પસાર થઈ જતી. એમાંથી એમ કહેતા કે પાણી નહીં નીકળશે, હવા જ નીકળશે. આવી વાતો કોંગ્રેસના લોકો કરતા. પણ મિત્રો, આજે ગર્વ સાથે અમે એમ કહી શકીએ કે આજે નેવાના પાણી મોભે ચડી ગયા, આજે એ પાઇપમાંથી હવાને પાણી નીકળતું થઈ ગયું, એ અમારા માટે ગૌરવની વાત છે. મિત્રો, આ કોઈ નાની વાત નથી.
નર્મદાની ઊંચાઈ વધારી, ગામડાઓની ચિંતા કરી. ઉનાળામાં આ ડેમના ડેમ ખાલી થઈ જતા, સૌની યોજનાનું આયોજન કર્યું અને આ ખાલી ડેમ કઈ રીતે ભરવા, ઉનાળામાં પણ કઈ રીતે પાણી પહોંચાડવું, એ વ્યવસ્થા કોઈ કે ઊભી કરી હોય તો એ પાર્ટીનું નામ ભારતીય જનતા પાર્ટી છે મિત્રો.